બિહારની ચૂંટણીમાં એનડીએનો વિજય થતાની સાથે જ અંજાર તાલુકા અને શહેર ભાજપ દ્વારા વિજયોત્સવનો કાર્યક્રમ મનાવવામાં આવ્યો તો એકબીજાને મોં મીઠું કરાવી શુભકામના પાઠવી હતી. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. બિહારમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારે તોતિંગ વિજય મેળવતા અંજાર તાલુકા અને શહેર ભાજપ દ્વારા વિજયની ઉજવણી ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી, મોં મીઠું કરાવી, ફટાકડા ફોડીને કરી હતી. જેમાં ભાજપના પ્રમુખ હિતેન વ્યાસ, તાલુકા ભાજપના પ્રમુખ બીએનઆઈ, શહેર ભાજપના મહામંત્રીઓ અશ્વિન સોરઠિયા, કૃપાલસિંહ રાણા, તાલુકા ભાજપના મહામંત્રી કાનજીભાઈ આહિર, એપીએમસીના ચેરમેન પ્રકાશભાઈ લોદરિયા, નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, દંડક કલ્પનાબેન ગોર, તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા પરમાભાઈ પટેલ, ડેની શાહ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.